Botad શહેરના ગઢડા રોડ મોચીપરા વિસ્તારમાં બુટલેગર દ્વારા મહિલા છરી વડે હુમલો કરી મામલે પોલીસે બુટલેગર મહેશ ઉર્ફે મલ્ટો જોરુભાઈ વાટુકિયાને તેની પત્ની અને પિતા સહિત ત્રણેય આરોપીની અટકાયત કરી છે. રીઢો બુટલેગર મહેશ ઉર્ફે મલ્ટાની પોલીસે શાંત ઠેકાણે લાવી હોય તેવી ઘટના સર્જાઈ છે. આરોપીને સાથે રાખી પોલીસે ઘટના સ્થળે રહી જઈને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરી આરોપીએ ઉઠક બેઠક કરી હવે ગુનો નહીં કરવા વિસ્તારમાં લોકોની કાન પકડી માફી માંગી હતી.
બોટાદ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદી છે સોનલબેન સાબડિયા, તેમના દ્વારા ફરિયાદ આપવામાં આવી હતી. જે ફરિયાદમાં તેમના દ્વારા એવી હકીકત આપવામાં આવી હતી કે આ જે કામનો આરોપી છે મહેશભાઈ જોરુભાઈ વાટકિયા, તે છરી લઈ અને તેમના ઘરે આવી અને તેમનો દરવાજો ખખડાવી અને તેમના ઉપર હુમલો કરેલો હતો. આથી તેમાં તેમના પરિવારની ઈજા પણ થયેલી હતી. આથી આ આરોપીને બોટાદ ટાઉન પોલીસ સ્ટેશન દ્વારા ઝડપી પાડી અને બનાવ કઈ રીતે બન્યો છે તે અંગે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. આ સિવાય આ જે આરોપી છે તે આરોપીના ઘરની ઝડતી તથા તેના અન્ય ગુનાહિત ઇતિહાસની તપાસ છે તે પણ બોટાદ ટાઉન પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવેલ છે. આ જે આરોપી છે તેના વિરુદ્ધમાં ભૂતકાળમાં 18 જેટલા ગુનાઓ દાખલ થયેલા છે તેવું પણ અમારા ધ્યાને આવેલું હતું. આથી આ આરોપીના ગુનાહિત ઇતિહાસના આધારે ભૂતકાળમાં તેના વિરુદ્ધમાં હદપારી જેવા પગલાં પણ ભરવામાં આવેલા હતા અને હાલમાં જ 3 માસ માટે તે હદપાર પણ થયેલો હતો. તેમાંથી પાછો આવી અને આ ગુના આચરેલા છે. આથી આ બાબતે પણ તેના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી છે તે બોટાદ પોલીસ દ્વારા કરવામાં આવનાર છે.
બનાવ બનવા પાછળનું મુખ્ય કારણ શું?
બનાવ બનવા પાછળ તેઓ બંને જે છે તે લોકો સાથે બોલાચાલી થયેલી હતી અને ત્યારબાદ આ જે વ્યક્તિ છે તે નશાની હાલતમાં હોય તેવું પણ ધ્યાનમાં આવ્યું હતું. આથી તે બાબતે પણ બોટાદ ટાઉન પોલીસ સ્ટેશન છે તે તપાસ ચલાવી રહેલ છે.
તો આ બંને એકબીજાના સગા હતા કે આડોશી પાડોશી, કઈ રીતે?
તેઓ આજુબાજુમાં રહે છે, તે અંગે હાલમાં તપાસ ચાલુ છે.
બોતાભાઈ શેખલિયા, Divyang News, Botad.